શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 8वो, માધવદાસ ક્ષત્રી કાબુલ મેં રહતે, તિનકો કલ યહાં તક આયો હતો. તબ રૂપ મુરારી દાસ ને માધવદાસ સો પૂછી, જો તુમ અંચલ ક્યોં ફેરત હતે? એટલે કે જ્યારે હું અહીંયા આવ્યો અને હું શોધી રહ્યો હતો કોઈ વૈષ્ણવની દુકાન હોય તો ત્યાં જવું અને ત્યાંથી હું લઉં, તો એ વખતે મેં જોયું તો તે પણ કપડાં તો આવા જ પહેર્યા હતા, પઠાણી, એટલે તું પણ મ્લેચ્છો એવો જ દેખાતો હતો દૂરથી. પણ તું જે ઊભો થઈ દુકાન ઉપર, તારી બેઠક ઉપર, અને આમ તારું કપડું જે ફરફરાવતો હતો, હલાવતો હતો કપડું ઊભો થઈને, એ શું કરતો હતો? એ કંઈ સમજાયું નહીં. તબ માધવદાસને રૂપ મુરારી સો કહ્યો, જો શ્રીનાથજી કો વાસ મેં સંધ્યા આરતી હોત હતી, તાતે હોં અંચલ ફેરત હતો. પાછે જબ આરતી હોઈ રહી, તબ હોં દંડવત કરી કે બેઠ્યો. सो ये माधवदास के बचन सुनी के रूप मुरारी अपने मन में बहुत ही विस्मित भये। तब रूप मुरारी दास ने विचार कियो, जो इन माधवदास के बड़े भाग्य है, जो ये यहाँ रहत है और कहाँ श्रीनाथ जी रहत है। सो यहाँ सो 500 कोस मार्ग पर विराजित है।
કેટલું સુંદર વર્ણન થઈ રહ્યું છે. શ્રી ગોકુલનાથજી તો કૃપા કરે એટલે જે સંવાદ થયો છે એ સંવાદ પણ આપ દર્શન કરી રહ્યા છે અને એ જ સંવાદ એ લખ્યો છે, કારણ કે એ તો પોતે ભારત છોડીને કાબુલ આવ્યો છે, એટલે એને ખબર છે કે કેટલા કિલોમીટર થયા. 500 કોસ એટલે 1500 કિલોમીટર થયા. રૂપ મુરારીદાસ જે જગ્યાએ રહે છે, એનું જે સ્થાન છે જ્યાં પણ દિલ્હી પાસે કંઈ કે ક્યાં મને યાદ નથી રહ્યું રૂપ મુરારીદાસનું નેટિવ શું છે, પણ ત્યાંથી 500 એટલે 1500 કિલોમીટર થાય. એક કોસે 3 કિલોમીટર થાય. 15 એટલે 500 કોસ માર્ગ પર બિરાજત હૈ, ઇહાં તે ઇનકો દર્શન દેત હૈ. સો જો યહ બાત સાચી હૈ તો ઇનકે ભાગ્ય કો પાર નાહી. એટલે શ્રી ગુસાઈજી કૃપા કરતા જે જીવ શરણે આવે અને જેવો એનો ભાવ હોય, જેવો એનો તાપ હોય, જેવી એની સ્થિતિ હોય, જેમ કે આની સ્થિતિ કાબુલમાં રહેવું પડતું હતું, તો ક્યારે કેવી કોની પર કેટલી કૃપા કરી છે એ પણ આપ કોઈને જતાવતા નહીં. જેમ ઠાકોરજીનો સ્વભાવ છે ને કે કોટી કોટી યુથો છે ગોપીઓના, પણ જે ગોપીને આપે જે દાન કર્યું તો એ એટલું ગૂઢ રાખે છે આપ ઠાકોરજી કે ક્યારે પણ બીજી ગોપીને જતાવતા નથી. આ બહુ મોટી કૃપા છે. અને એવી જ રીતે એ ઠાકોરજી અહીંયા શ્રી ગુસાઈજી થઈને પ્રગટ થયા છે ભૂતલ પર. અનેક પ્રમાણો મળી ગયા, એમાં આ પણ એક પ્રમાણ. રૂપ મુરારીદાસ પણ એમનો જ સેવક છે, પણ એમને ખબર નથી કે આવું દાન થઈ ચૂક્યું છે. આપ કોઈને જતાવતા નહીં, કોઈને આપે આશીર્વાદ પછી જતાવતા નહીં ક્યારે પણ. એટલે રૂપ મુરારીદાસે આશ્ચર્ય થયું તો પણ મનમાં સંદેહ તો રહ્યો જ હજી. આટલું બધું પોતે શ્રી ગુસાઈજીનો સેવક છે, સામે પણ પેલો ગુસાઈજીનો સેવક છે માધવદાસ ક્ષત્રી, આટલું કહે છે પણ તોય અંદર હજી વિશ્વાસ નથી થતો. આ પણ જરૂરી છે, તો જ આગળ લીલા જે થશે હવે એ આપણને લાભ મળશે.
सो यह बात साची है तो इनके भाग्य को पार नाही। तब रूप मुरारी आश्चर्य मानी के माधवदास सो पूछे, जो आज श्रीनाथ जी को कहा સિંગાર હતો? હવે જો કુતુલતા થઈ મનમાં, અવિશ્વાસ નથી પણ કુતુલતા થઈ કે આવું હશે, અને માનવું આપણા માટે થઈ. જો આ પ્રશ્ન ના કર્યો હોત તો આપણને પણ આ સમાધાન ના થયું હોત, કારણ કે આપણે તો અત્યારે જે શ્રવણ કરી રહ્યા છીએ તો આપણને તો મનમાં થાય ને. એટલે આપણા વતી રૂપ મુરારીદાસને કુતુલતા થઈ કે આજ શ્રીનાથજી કો કહા શૃંગાર હતો. તબ હવે તો કે દર્શન કર્યા ને અત્યારે સંધ્યા આરતીના ગોવર્ધનનાથજીના, તો એ વખતે શું ધારણ કર્યું હતું, આભૂષણો કયા હતા, શૃંગાર શું હતો, પાગથી લઈ અને નુપુર સુધીમાં પૂછી રહ્યા છે. તબ રૂપ મુરારી દાસ સો માધવદાસને કહ્યો, જો વાગો તો આજ જંગાલી રંગ કો હતો. હવે આ જંગાલી રંગનો વાઘો એટલે મારે પણ આપણું જે સાહિત્ય વિશે જે નોંધ છે એમાં એક વખત જોવું પડશે, એટલે એનું કાલે સમાધાન કરી શકીશ. પણ જંગાલી રંગનો વાઘો એવા દર્શન કર્યા. ઓર આજ શ્રી બાલકૃષ્ણજી શૃંગાર કિયે હે. વાહ, શ્રી ગુસાઈજીના સાત લાલન ભૂતલ પર તે વખતે બિરાજતા હતા અને એમાંથી જ્યારે જેમને અધિકાર થાય, જેમને આજ્ઞા થાય એ સેવામાં પહોંચે. એટલે આજે તો કે છે કે શ્રી ગુસાઈજીના તૃતીય લાલન બાલકૃષ્ણજી, હમણાં જ જેમનો પ્રાગટ્ય ઉત્સવ ગયો, એ બાલકૃષ્ણજી આપ જ શ્રી ગોવર્ધનનાથજીની સેવા કરી રહ્યા હતા. એટલે જ્યાં સુધી ગિરધરજીને માથે આપે ન પધરાવ્યા શ્રી ગુસાઈજીએ, ત્યાં સુધી તો શ્રી ગુસાઈજીના સાતે લાલનનો એક સરખો અધિકાર હતો ગોવર્ધનનાથજીની સેવાનો. એટલે કોઈને પણ અંદર વસવસો ના રહી જાય. તો આ દર્શન જ્યારે કર્યા ઊભા થઈને દુકાનમાં આંચલ ફરફરાઈને, ત્યારે સાક્ષાત બાલકૃષ્ણજીના પણ દર્શન થયા, તૃતીય લાલન શ્રી ગુસાઈજીના. અને એ આપ પણ આજે જંગાલી રંગનો વાઘો ધરાવી રહ્યા છે એ પણ દર્શન કર્યા અને બાલકૃષ્ણજી શૃંગાર કર્યા. મેં કહ્યું ને કે વાઘા માથે પાગથી લઈ નકવેસરથી લઈ અને ચરણના નુપુર સુધીના શૃંગારના પણ દર્શન કર્યા. પાછે ઓરહુ સર્વ શૃંગાર શ્રીનાથજી કે માધવદાસને ભૈયા રૂપ મુરારી કે આગે કહે. તો આ દર્શન કેવું થતું હશે કે જે આપણે દર્શન કરવા જઈએ ગોવર્ધનનાથજીના, તો આપણને દૂરથી જે એક વખત ટેરો ખુલે, આરતી થાય અને જે દર્શનમાં આપણે દર્શન થઈ ગયા એ થઈ ગયા. પણ અહીંયા તો બાલકૃષ્ણજીએ શૃંગાર કર્યો છે એવું કહ્યું શ્રી ગોકુલનાથજીએ કે એવા દર્શન કર્યા. એટલે શ્રી બાલકૃષ્ણજી જે શૃંગાર કરી રહ્યા છે એના પણ દર્શન થઈ રહ્યા છે. એનો અર્થ એવો થયો તો જ બાલકૃષ્ણજીનું શૃંગાર કર્યા એવું વર્ણન અહીંયા આવે. એટલે આ તો ગુસાઈજી જો લૂંટાવા બેસે પછી જોતા નથી પાછું વળીને, એવું ગુસાઈજી આ ધરી દીધું છે આ માધવદાસ ક્ષત્રિને. કારણ કે આવો અધિકાર તો પેલાને પણ ના આપ્યો જે હતો, જેના માટે ખાસા ગાડી મોકલી હતી શ્રી ગુસાઈજીએ. એ જે જીવ ગુજરાતથી બધા વૈષ્ણવો આવી રહેલા વ્રજમાં અને એની પાસે દ્રવ્ય નહોતું, નિષ્કિંચન હતો. એટલે એને ગુસાઈજીએ જ્યારે જાણ્યો, શરણે આવ્યો ત્યારે કે એને સેવક કર્યો, પણ માથે ઠાકોરજી માટે આજ્ઞા નથી કરી. એવા તો કેટલાય વૈષ્ણવો છે, કરોડો, કે જેમને શ્રી વલ્લભે શ્રી ગુસાઈજીએ ઠાકોરજી માથે પધરાવવા માટેની આજ્ઞા કરી જ નથી, અને છતાંય પણ એમનો ભાવ એટલો બધો નિર્દોષ અને ઉત્તમ હતો. એવા અનેક વૈષ્ણવોનો, જેમાંથી આ પણ છે, જેના માટે ખાસા ગાડી મોકલીએ, કે જેને માટે થઈને ગોવર્ધનનાથજીને આજ્ઞા કરવી પડી શ્રી ગુસાઈજીને કે આ જીવને આવી તકલીફ છે, તમે ખાસા ગાડી મોકલો અને શૃંગાર પહેલાં એને મારા દર્શન કરાવી દો. શૃંગાર તમે કરો મને એ પહેલાં એ મને દર્શન કરે મારા. એટલે આવું પણ નથી જરૂરી કે માથે પોસ્ટ કરાયેલા હોય એ જ કંઈક બધી રીતે ઉત્તમ વૈષ્ણવ છે અને પેલા બીજા ઉત્તમ નથી, એવું પણ નથી. કારણ કે જુઓ, ગઈકાલે જે ગુસાઈજીના સેવક હતા 200 ને 16 217 બલાઈ સ્ત્રી પુરુષ, તો એ નીચી જાતિના હતા અને એનો તાપ અધિક હતો, એને ફળ હજી ઉત્તમ લેવું હતું અને ગુસાઈજી એનો વચલો રસ્તો કાઢ્યો. કારણ કે જાતિ પ્રમાણે આ અધિકાર પ્રમાણે ઠાકોરજી પધરાવે. જેમ કે આને રહેવાનું થયું ત્યાં કાબુલમાં, તો એને ઠાકોરજી ના પધરાયા, કેમ કે અવહેલના થાય. ગઈકાલે મેં શબ્દ વાપર્યો, કોઈને એમ થયું હશે આ કેમ આવું અવહેલના બોલ્યા, તો એનું સમાધાન કરી દઉં. અવહેલના એટલે ઠાકોરજીને એવી જગ્યાએ ના પધરાવે આપ શ્રી ગુસાઈજી કે જ્યાં પછી એમને બીજા વૈષ્ણવનો સંગ ના મળે. તો ઠાકોરજીને ક્યારેક જરૂર પડી, એવી કંઈ પરિસ્થિતિ થઈ ઘરમાં કે કોઈ સૂતક આવ્યું, તો ઠાકોરજીને અન્ય વૈષ્ણવને ઘરે પધરાવવાનો આપણા ઘર પુષ્ટિ માર્ગમાં નિયમ છે. પણ ત્યાં ના મળે તો ઠાકોરજીને શ્રમ પડે અને ત્યાં આજુબાજુના લોકોનું જે રહેણી કરણી છે, જે ત્યાંનું વાતાવરણ છે, એ પ્રભુને પણ સુહાય નહીં. તો પ્રભુનું સુખનો વિચાર કરી અને ગુસાઈજી આવું કરતા. પણ સામે વૈષ્ણવનો તાપ હોય તો પછી સાક્ષાત ગોવર્ધનનાથજીના શૃંગાર બાલકૃષ્ણજી કરી રહ્યા છે, એવા રોજે રોજ જેટલી વખત જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી એને ઠાકોરજીના તો દર્શન થયા, ગોવર્ધનનાથજીના, પણ ગુસાઈજી અને આપના સાથે લાલોના દર્શન થયા હશે જ્યારે જે શૃંગાર કરતા હશે એમના. અને આ તો આઠે આઠ સમયના, મંગળાથી લઈને શયન સુધીના. એટલે જે આ પુષ્ટ નથી કરાવતા એવું નથી કે એનામાં ઓછી વૈષ્ણવતા છે. વૈષ્ણવતા તો જુદી વસ્તુ છે, પુષ્ટ ન કરાવવા, માથે ન પધરાવવા એ જુદી વસ્તુ છે. આમાં નિષ્કિંચન હતો એટલે નહોતા પધરાવ્યા, પણ પ્રેમ થોડો ઓછો હતો. પ્રેમ કેવો હતો એમનો? એ વૈષ્ણવ નીકળ્યા તો બધા સંઘમાં દ્રવ્યપાત્ર વૈષ્ણવોને સાથે નીકળ્યા તો પોતાની પાસે કંઈ નહોતું તો કંઈ ને કંઈ બધાની સેવા ટેલ કરીને પછી લેતા. આટલું બધું એમનામાં સ્વાભિમાન હતું. વૈષ્ણવ હંમેશા સ્વાભિમાની હોય, વૈષ્ણવતા ક્યારેય વેચે નહીં. ભલે ને જાણે છે કે આ પણ ગુસાઈજીના સેવક છે, તો શું વાંધો છે લેવામાં, મારે ક્યાંય જરૂર છે સેવા કરીને લેવાની, એમનું બધું પરચાગરી કરીને લે, લાકડા છાણા લઈ આવે. એ જરૂરી નથી કે એણે બધું કરવું જ પડે, પણ વૈષ્ણવતા વેચવી નહીં એ તો પુષ્ટિ માર્ગમાં પાયાનો સિદ્ધાંત છે. મહાપ્રભુજીએ જ જ્યારે પેલા સ્ત્રી પુરુષ હતા સીનનના ક્ષત્રિય, એમનો જ્યારે અંગીકાર કર્યો આ બાજુ થાનેશ્વરમાં, અને જ્યારે વિનંતી કરી કે અમને તો અમારા ઘરના લોકો દ્રવ્ય નથી આપતા અને હવે તો બિલકુલ નહીં આપે, ભોગ ભોગવવા આપશે, પરંતુ આમાં સેવા માટે નહીં આપે. તો એ વખતની વલ્લભની આજ્ઞા એ સ્મરણ કરવા જેવી છે. વલ્લભ કહે છે કે જો તમને આવું કરે છે તો માનો કે બહિર્મુખ છે, કારણ કે ભગવાનથી જે દૂર લઈ જાય અથવા ભગવાન માટે થઈને જો કોઈ મદદ ના કરે તો આ એના માટે બહિર્મુખ સમજવા. બહિર્મુખની વ્યાખ્યા એક આ બી આપી છે, હરિરાયજીએ પણ આપી છે બહિર્મુખની વ્યાખ્યા, કે જેમણે ફક્ત દ્રવ્યનો આશ્રય કર્યો છે એને સૌથી મોટા બહિર્મુખ જાણવા. આવું હરિરાયજીના શિક્ષાપત્ર પણ તમે પોસ્ટમાં મૂકું ને તો લાભ લેજો. એવા એવા સમાધાન થશે કે મન શાંત થઈ જશે. હવે અહીંયા દ્રવ્યપાત્ર વૈષ્ણવ પાસે થઈ અને કોઈ જાતના અપેક્ષા ન રાખવી એ વાત પણ કરી. અને અહીંયા મહાપ્રભુજી એમ કહી રહ્યા છે કે તમને આ દ્રવ્યપાત્ર વૈષ્ણવો જે તમારા શ્રીનંદના છે એ બધું ગોઠવી દેશે. કેટલું સરસ સમાધાન થઈ રહ્યું છે. પણ આજ્ઞા કેવી કરે છે પાછળ એક ગૂઢ આજ્ઞા, એના ઉપરથી સમજાશે કે વૈષ્ણવનું સ્વમાન એ જો ગયું પછી જીવન જીવવાનો આનંદ જતો રહે છે, પછી આનંદ નથી આવતો. ભલે ને લીલામાં પ્રાપ્તિ જરૂર થાય છે, એક વાત તો નિશ્ચિત છે, જ્ઞાન કે અજ્ઞાન અવસ્થામાં બ્રહ્મસંબંધ થયો એટલે એની લૌકિક ગતિ નહીં થવાની, એને ક્યારેય ભવસાગરના અને અન્ય શરીરોમાં જવું નહીં પડે. આ તો બિલકુલ સ્પષ્ટ આજ્ઞા છે નવરત્નમાં શ્રી વલ્લભની. હવે જુઓ, વલ્લભ એવી આજ્ઞા કરે છે કે તમે બંને જણા માનો કે બહિર્મુખ છે તમારા માતા પિતા, તો તમે ભાગ્યશાળી છો કે તમારે એમનાથી બોલવાનું મટ્યું. પણ કહે છે કે અમે જીવીશું કેવી રીતે? તો કે એ તમે ચિંતા ના કરો, અત્યારે ભયભીત છે ને એટલે એવું કીધું કે તમને આ વૈષ્ણવ મદદ કરશે, અમે આજ્ઞા કરીશું. તો વૈષ્ણવ કે અમે જાન બી આપી દઈશું. તો ખરેખર એવું જ થયું. એમના માટે જે પહેલો પ્રશ્ન એ કર્યો કે તમારે ધંધો કરવો છે કે નોકરી કરવી છે? ધંધો કરવો હોય તો ધંધો ચાલુ કરાવી દઉં, નોકરીમાં રસ હોય, ધંધો ના થતો હોય, આવડત ના હોય તો નોકરી ગોઠવી દઉં, તમે કહો એવી. એટલે કે ના, મારે દલાલીનું કામ કરવું છે, તે ગોઠવી દીધી, બધું સિદ્ધ કરી દીધું. પછી રહેવાનું જે હતું એના માટે ગોરજા સમરાઈ કરીને જે હતા બહુ સાસુ, એમણે કીધું અમારું ભવન તો બહુ મોટું છે, બધા બહુ રૂમ છે, તો એમ એકમાં એ રહેશે, બધું અમે કરી દઈશું. તો એમણે સિંહાસન ઠાકોરજીનું મંદિરથી લઈને બધું સિદ્ધ કરી દીધું. અને આ જે આજ્ઞાઓ થઈ કે તમે આ બધું કરજો, આ વૈષ્ણવને જરૂર છે અત્યારે, એમના ઘરે આવી રીતે એમને બહિર્મુખ છે બધા. પણ છેલ્લે આજ્ઞા શું કરી જે એમને સમજાઈ નહીં, કે પુષ્ટિ માર્ગ નભે એ રીતે સેવા કરજો. આ આજ્ઞા એવી ગૂઢ કરી કે અત્યારે એમના આજ્ઞાનો અર્થ ન સમજાય એ જરૂરી હતો, તો જ એ કરી શકે કોઈનું લઈ અને કોઈના દ્રવ્યથી. પણ સમય આવશે એટલે આ આજ્ઞાનો પડઘો પડશે. અને પડ્યો. જ્યારે એના માતા પિતાથી જ પ્રેરણા કરાવડાવીને ભગવાને બોલાવડાવ્યું કે પહેલાં તો અમારા ઘરમાં રહીને ખાતા પીતા અને ભક્તિ કરતા, હવે જ્યારથી વૈષ્ણવ થયા ત્યારથી તો ભીખ માગે છે અને પછી ભક્તિ કરે છે અને પછી વાહવા કરાવડાવે છે. કોકના પૈસે કોકની દલાલી લે, કોકના ઘરે રહે, કોકનું ખાય અને પાછા વાહવા કરાવે છે. આ શબ્દો બોલાયા ઠાકોરજીએ મા બાપ પાસેથી, એ આપના સુધી આવ્યા. અને એની પત્ની હતી એ ચતુર હતી વૈષ્ણવની, એટલે એણે જાણી લીધું કે વલ્લભે કહ્યું હતું કે પુષ્ટિ માર્ગ નભે એ રીતે તમે સેવા કરજો. અને આ કેવી રીતે નભે? આ તો આપણે વાહવા કરાવીએ છીએ, કોઈનું દ્રવ્ય છે. બસ આ જગ્યાએ હવે સમજ આવી એટલે એમણે પછી એ ઘર છોડ્યું. પતિને સમજાયો, પતિ પણ ધન્ય થયો કે મારી પત્નીએ મારો ધર્મ રાખ્યો. આ શબ્દ છે ધર્મ રાખવો, ધર્મ વેચવો નહીં. જરૂર પડે તો જરૂર લેવાય, પણ એની કંઈ મર્યાદા હોય. અને પછી એ લોકોએ ઘર ખાલી કરવા ગયા તો સાસુ ડરી ગઈ કે આ તમે અમારો અપરાધ થયો કે અમારા ઘરમાં અમારા કંઈ એવું વર્તન થઈ ગયું વાણી વર્તનમાં કે આપ જઈ રહ્યા છો અમને મૂકીને. તો એ વહુ શર્મા ગોરજા સમરાઈમાં જે વહુ હતી એણે એમ પણ કહ્યું કે ના ના, હવે એ સાચું કરી રહ્યા છે. એટલે એ પણ જાણતી હતી કે આ કેવી રીતે આ પુષ્ટિ માર્ગનો ધર્મ નિભાવશે જો અમારું ઘર કોકનું ધન અને ઠાકોરજીને લેવડાવે છે, તો પુષ્ટિ ધર્મનો આ સિદ્ધાંત જ નથી. અને આ રીતે પછી એ સમાધાન થયું. અને જાતે અને વલ્લભે જ કહ્યું હતું કે તમારો મનોરથ છે શું? તો કે ઠાકોરજી અમારી સાથે વાતો કરે. તો કહ્યું હતું કે તમે આટલું તપ કર્યું, તમને કંઈ મળ્યું? તો કે ના, બહુ તપ કર્યું હતું, શરીર સૂકવી નાખ્યું હતું. એમના જેવી અગિયારસ તો કોઈએ નહીં કરી હોય, નિર્જળા. એમના જેવા કારતક માસનો આખો મહિના સુધી જે ઠંડા પાણીએ સ્નાન કરીને જમીન પર સૂઈ જવું કોઈએ નહીં કર્યું હોય, એવું તપ આપણા પુષ્ટિ માર્ગના બે જીવોએ કર્યું. પણ તોય કંઈ સમાધાન ન થયું. અને વલ્લભ કે જો તમે શરણે આવશો, બ્રહ્મ સંબંધ લેશો અને રંચક પણ સેવા કરશો અને સેવા કરતાં કરતાં જો તમને કષ્ટ પડશે તો તે ક્ષણે જ તમને ઠાકોરજી સહન નહીં કરી શકે તમારું કષ્ટ. એટલે આ પુષ્ટિ માર્ગનો મૂળ લાભ છે કે શરૂઆતમાં પુષ્ટિ માર્ગના ધર્મને સાચવવો, વેચવો નહીં. અને સમય આવશે ઠાકોરજી ભલે અત્યારે માર્ગની સ્થિતિ પૂરી થઈ ગઈ છે, પણ ઠાકોરજી તો ભૂતલ પર પ્રગટ છે. જ્યાં સુધી વલ્લભ કુલ બિરાજે છે ત્યાં સુધી ઠાકોરજી આજે પણ જતાવે છે.
પ્રગટ નથી થતા એ તો ગુસાઈજીની આજ્ઞા છે એટલે, પણ જતાવે છે કે હું તારી સાથે છું. ડગલું ચાલુ ને મારા શ્રીજી છે સાથમાં, ડગલું ચાલુ ને મારા શ્રીજી છે સાથમાં, સાથે સાથે ચાલતા હો મારા શ્રીનાથજી, સઘળું સંભાળતા હો મારા શ્રીનાથજી. પણ ક્યારે? તો આ ભાવ. અને પછી તો એ લોકોએ એક રૂમ ભાડે લીધો, અંદર ઠાકોરજી પોતે બહાર સૂઈ જાય. વરસાદ પડ્યો, પલળ્યા, ઠાકોરજીથી બોલવાનું શરૂ થઈ ગયું. એ વખતે બોલતા હતા એટલે કે અંદર આવી જાઓ. બસ અહીંયા આ અવાજ સાંભળવો હતો એમને, આ અંદરથી તાપ હતો. અને વલ્લભ પાસે આવી જ ઈચ્છા કરી હતી કે ઠાકોરજી ક્યારે બોલે, તો બોલ્યા. પણ ક્યારે બોલ્યા કે એમણે કષ્ટ સહન કર્યું ઠાકોરજી માટે, ત્યારે બોલ્યા. આપણે લૌકિક માટે કષ્ટ સહન કરીએ છીએ, પત્ની માટે, પતિ માટે, બાળકો માટે, ઘરના માટે, વાલા માટે, સગા માટે, વ્યવહાર માટે, તો ઠાકોરજીને એમાં રસ નથી. પણ ઠાકોરજી માટે કષ્ટ સહન કરીએ તો ઠાકોરજી તરત જ કૃપા કરે છે, એવું વલ્લભ કહેતા. અને એ જ થયું. આ જ પ્રમાણે જે આ જીવ નીકળ્યો, દ્રવ્યપાત્ર વૈષ્ણવોને દ્રવ્યનો મદ હતો એ વખતે હતો, તો અત્યારે તો હોય એમાં ક્યાં આપણે વિચારવું. અને એને મધ્ય માર્ગમાં તાવ આવ્યો, એણે કહ્યું કે મને લઈ લો, મારાથી ચલાશે નહીં. કોઈએ ના લીધો સાથે. અને હવે ઠાકોરજી આજ્ઞા કરી, છેલ્લા બે મુકામ બાકી હતા અને ગોવર્ધનનાથજી આજ્ઞા કરી કે જાઓ ખાસા ગાડી મોકલો. અને ખાસા ગાડી આવી, એમાં શૃંગાર બાકી હતો, શૃંગારના દર્શન થવાના હતા, એ પહેલાં શૃંગાર થઈ રહ્યો હતો. એ વખતે જ ઠાકોરજીએ કહી દીધું કે અંદર લઈ લો એને. ત્યારે ગુસાઈજીએ ટોક્યા કે એને સાખ્ય ભાવ નથી હજી, એ પહેલાં અધિકાર નથી, એ પહેલાં કેવી રીતે આ સમયે દર્શન એને અપાય શૃંગારના? તો આ પ્રસંગ એટલે જ લીધો મેં કે પછી તો ગોવર્ધનનાથજીએ બી ગુસાઈજીની વાત રાખી અને કહ્યું કે સારું, જ્યારે શૃંગાર થઈ જાય તો પહેલાં દર્શન એને કરાવી લેજો, પછી બીજા બધાને કરાવજો. અને પેલા દ્રવ્ય પાત્રને તો એટલા અપ્રસન્ન થયા ગોવર્ધનનાથજી કે આ જીવને તાવ હતો, વૈષ્ણવ છે, છતાંય તમે લોકોએ એના માટે દયા ના રાખી, હું દર્શન જ નહીં આપું. અને આ તો પ્રભુ તો આવા છે, કરતુમ અકર્તુમ, ના આપ્યા દર્શન. ખાલી આખા દિવસમાં એક વખત દર્શન આપતા હતા, બાકી નહીં. અને એ લોકોએ બહુ પ્રયત્નો કર્યા. ગુસાઈજીએ બે વાર વિનંતી કરી તો ઠાકોરજીએ કહ્યું નહીં, નહીં માનો કોઈનું, એ લોકોને તો જવું હોય તો જાય પાછા ગુજરાત, હું દર્શન નહીં આપું. આવો પ્રસંગ. તો અહીંયા ક્યાં માથે પુષ્ટ કરાયેલા હતા ઠાકોરજી, આ જે જીવ હતો એના.
છતાંય કેવી કૃપા! હા, પણ મૂળ વાત શૃંગારમાં દર્શન સાથે ન કરાવ્યા, શૃંગારમાં એને પ્રવેશ ન આપ્યો, પણ જ્યારે દરવાજા ખુલ્યા પહેલાં દર્શન એને કરાયા, કારણ કે શૃંગાર માટે સાખ્ય ભાવ જોઈએ. અને અહીંયા તો શૃંગારના દર્શન પણ થઈ રહ્યા છે કે બાલકૃષ્ણજી ગોવર્ધનનાથજીના શૃંગાર કરી રહ્યા છે. અને શૃંગાર શ્રીનાથજી કે માધવદાસને ભૈયા રૂપ મુરારી કે આગે કહે, તબ રૂપ મુરારીને વહ દિન લીખી કે વહ શૃંગાર લીખી, વહ બાલક હું કો નામ લીખી રાખ્યો. હવે તો જુઓ, આમને વિશ્વાસ નથી થતો ને એટલે બધું લખી રાખ્યું કે હું જઈશ ને હવે જ્યારે રૂપ મુરારીદાસને એમ વિચાર્યું કે હું ત્યાં જઈશ ને તો બધું ગુસાઈજીને પૂછીશ કે આ દિવસે ખરેખર આ જ જંગલી એ વાઘો હતો રંગનો અને આ રીતે બાલકૃષ્ણજીએ શૃંગાર કર્યા હતા, હું પાકું કરીશ. એ પ્રસંગ હવે અધૂરો આવતીકાલે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.